સુરતના કામરેજના તાપી નદી પર આવેલા બ્રિજના એક્સપાન્શન જોઈન્ટની કામગીરી કરાનાર હોય જેનું નિરીક્ષણ કરવા માટે surat કલેક્ટર સ્થળે પહોંચ્યા હતા અને બ્રિજ પર લગાડેલી જોખમી પ્લેટને લઈ બ્રિજ રિપેરિંગ માટે બંધ કરવામાં આવ્યો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરમાં જર્જરિત બ્રિજ અને ક્ષતિગ્રસ્ત બ્રિજની કામગીરી શરૂ કરાઈ છે. તો સુરતના કામરેજ તાલુકાના ખોલવડ પાસે તાપી બ્રિજના એક્સપાન્શન જોઈન્ટની સમારકામની કામગીરીને ધ્યાને લઈને બ્રિજને બંધ કરવામાં આવ્યું હતું, જેને લઈને surat કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ શુક્રવારે બપોરે બ્રિજની મુલાકાત લીધી હતી અને નિરીક્ષણ કર્યા બાદ કલેક્ટરના બ્રિજ બંધ કરવા સૂચના અપાઈ હતી. ટેકનિકલ ટીમ બ્રિજ રિપેર કરી શકે તે માટે બ્રિજ બંધ કરી ટ્રાફિક ડાયવર્ટ કરાશે. તો અમદાવાદથી મુંબઈ તરફ જતા એક્સપ્રેસ વેની કામગીરી પૂર્ણ કરી રસ્તો ખુલ્લો મુકાશે. સુરતના કીમથી પલસાણાના એના ગામ સુધીનો ટ્રાફિક ડાયવર્ટ કરાશે.
ગઈકાલે વડોદરા મહીસાગર બ્રિજ ઉપર જે અકસ્માત થયો હતો અને એના પછી જે surat જિલ્લામાં, શહેર અને જિલ્લામાં સમાવેશ જેટલા પણ બ્રિજીસ છે એની બધી જ ટેકનિકલ ટીમો દ્વારા અને તપાસણી કરવામાં પણ આવે છે. અને જ્યાં જ્યાં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની કાલે સ્પષ્ટ સૂચના છે કે જે પણ જગ્યા ઉપર આપણને એવું કંઈ લાગે કે કોઈ જગ્યા ઉપર ટ્રાફિક બંધ કરવાની જરૂર છે કે કોઈ જગ્યા ઉપર મરામત કે એવું લાગતું હોય, તો અમે આજે બધા જ અધિકારીઓ સાથે એક ડિટેલમાં મિટિંગ કરી છે. અલગ અલગ ટેકનિકલ ટીમ્સ સાથે, ધારો કે આરએનબીની ટીમ્સ છે, એનએચએઆઈ છે, રેલવેઝ અને બધાના એન્જિનિયર્સ સાથે ટીમો બનાવી છે. એ ટીમો આવનારા બે દિવસમાં, એટલે આજથી સ્ટાર્ટ કરીને બે દિવસમાં બધા જ બ્રિજીસના નિરીક્ષણ કરશે અને જ્યાં કોઈ પણ એવું આપણને લાગે કે તકલીફ જેવી કોઈ વસ્તુ છે તો ત્યાં આપણે ડાયવર્ઝન કરશું, રિપેરિંગ કરશું અને જ્યાર સુધી આપણે સેટિસ્ફાય નહીં થઈએ કે બધું બરાબર છે ત્યાર સુધી જે છે આપણે બધી કામગીરી કરવાના છે.
વધુમાં એક મહિનામાં બ્રિજ જલ્દી રિપેર થાય તેવી તૈયારીઓ શરૂ કરાશે. એક મહિના સુધી તાપીનો એકતરફી બ્રિજ બંધ રહે તેવી શક્યતાઓ રહેલી છે. તો કીમમાંથી પસાર થતા નવા એક્સપ્રેસ હાઈવેની પણ કલેક્ટરે મુલાકાત લીધી હતી.